મહેસાણામાં એક જ દિવસમાં ત્રણ લૂંટને અંજામ આપનાર લશ્કરી કુવા વિસ્તારના કુખ્યાત ડફેરને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી લોકોમાંથી તેનો ડર દૂર થાય તે માટે એ ડિવિઝન પોલીસની ટીમે તોરણવાળી માતાના ચોક સહિતના વિસ્તારોમાં વરઘોડો કાઢી રિકન્સ્ટ્રક્શન કરાતા લોકોએ પોલીસની કામગીરીને વધાવી હતી. મહેસાણા શહેરમાં લારી કાઢીને ગુજરાન ચલાવતા નાના વેપારીઓ સહિત લોકોને છરો બતાવી તેમની પાસેથી રૂપિયાની લૂંટ કરવા ટેવાયેલા રાધનપુર ચાર રસ્તા સ્થિત લશ્કરી કુવા ડફેર ડંગામાં રહેતા મહેબૂબ ઉર્ફે રજ્જુ આરબભાઈ સિંધી અને સુલતાન ઉર્ફે ડેરો હસનભાઈ સિંધીએ શનિવારે પોણા કલાકમાં ત્રણ જગ્યાએ લૂંટનો અંજામ આપ્યો હતો. ડીવાયએસપી મિલાપ પટેલે જણાવ્યું કે છાસવારે લોકોને છરો બતાવતા મહેબૂબ સામે ઓર્ગેનાઇઝ crime ગુજસીટોક હેઠળ પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને રાજ્ય સરકારની નીતિ મુજબ આ બંને આરોપીઓના મકાન ઉપર પણ આગામી સમયમાં બુલડોઝરો ફેરવીને તોડી પાડવા માટેની કાર્યવાહી કરાશે.
છે તેમાંથી જે આ મહેબૂબ ઉર્ફે રિજ્જુ સિંધી છે તેના વિરુદ્ધમાં કુલ એ ડિવિઝન, બી ડિવિઝનના મળીને મહેસાણામાં તેર ગુના અત્યાર સુધી અને બાકી જે સુલતાન છે તેના વિરુદ્ધમાં પણ છ જેટલા ગુના અત્યાર સુધી દાખલ થયેલા છે. મૂળ ગુનાહિત પ્રવૃત્તિ ની ટેવવાળા અને રીઢા ગુનેગારો છે. આ લોકોના જે કોઈ પણ ગેરકાયદેસર બાંધકામો હશે કે જે જગ્યાએ ગુનાહિત પ્રવૃત્તિ આચરવામાં આવતી હશે તે અથવા તો આ ગુનાહિત પ્રવૃત્તિ માટે તેનો ઉપયોગ કરવામાં આવતો હશે તો મ્યુનિસિપલ કમિશનર સાહેબશ્રીની સાથે પરામર્શ કરી અને તેના પણ નિકાલ કરવાનું, તેનું ડિમોલિશન કરવાની કામગીરી પણ પોલીસ દ્વારા અત્યારે કરવામાં આવશે. અત્યારે પોલીસ દ્વારા આ જેટલા જગ્યાએ આ બનાવો બનેલા છે, લૂંટની ઘટનાઓ બનેલી છે, તે અમારા પીઆઈ અને તેઓના સ્ટાફ દ્વારા તે જગ્યાઓ ઉપર જઈને આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન, પંચનામું કરવામાં આવેલું છે.
એ ડિવિઝન પીઆઈ પીએલ વાઘેલા સહિતની ટીમે અન્ય એક જગ્યાએ લૂંટ કરતા સમયે જ બંને આરોપીને ઝડપી પાડ્યા હતા. શહેરમાં છ લૂંટ સહિતના દસ ગુનાઓને અંજામ આપી ચૂકેલા મહેબૂબ રજ્જુ ડફેર અને પાંચ ગુનાઓના આચરનાર સુલતાન સિંધીને દાદાગીરીનો લોકોમાંથી ડર ખતમ થાય અને તેનો પાવર ઉતરે તે માટે પોલીસે સોમવારે સવારે તોરણવાડી માતાના ચોક સહિત ત્રણ સ્થળે લૂંટને અંજામ આપ્યો હતો તે જગ્યાએ વરઘોડો કાઢી રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.